અરે મીરા, હાલશે ને આપણે સાની માની સોટલી કાપી લઈ. આપણે સોટલી કાપવા અહીંયા આવ્યા છીએ અને પછી આ ભૂત રહ્યા ને એ આપણા વશમાં થઈ જાય છે. આ મોટા ભૂતની જ કાપી લઈ. એ ભૂત, અમે છે ને તારી સોટલી કાપી લીધી છે. હવે તું અમારા વશમાં થઈ ગયું અને અમે કેવીને એમ જ તારે કરવાનું છે. કરીશ ને? કરવું જ પડશે. નહીં કર ને તો આ સોટલી અમે હરગાઈ નાખશું તો તુંય હરગી જઈશ. અને હવે છે ને તારે અમારા ઘરે આવવાનું છે અમારું કામ કરવા. આ તારા બીજા ભૂતને હારે લઈ લીજે. હાલ આમ હાલતું થા, આમ હાલતું થા આમ. હાલો હાલો ભૂતડાવ હાલો, તમારી પાસે તો બધાય કામ કરાવવાના છે મારે. મીરા, આમને ઘરે લઈ જઈને પછી બધું આની પાસે જ કરાવવું છે. આપણે તો ધારા કામ થાય છે.
રાધડી શું લઈ જાય? હે રાધડી, ઊભી રે. કોણ છે આ?
આય ઊભા મારો, અહીંયા આવો તો પાછા અહીંયા આવો.
ઓય, તારી માને ભાગી જા, બધાને મારી નાખશી.
એ ઈ કઈ ન કરે, તમે અહીંયા આવો ને. હા, ના આમ તો જો, ઈ ભૂતની મેં સોટલી કાપી લીધી છે.
કઈ નહીં કરે.
એ હા, કાંઈ ન કરતા હો.
એટલે હા નહીં.
એ આ મારા વશમાં છે. આ જે હું કહું ને ઈ મારા ધાયરા કામ કરે.
તે હું કામ ચોટલી કાપી?
લે, એ મારે આની પાસે ધાયરા કામ કરાવવાના છે, ધાયરા કામ. અને હું તો થઈ જઈશ રૂપિયા વાળી.
હવે એમાં થોડા રૂપિયા વાળા થાવી કાંઈ.
લે કે છે એમાં થોડા રૂપિયા વાળા થાય. તમે માનો છો? ન માનતા ને તો હાલો માર ઘરે, હમણાં ખબર જી કહું ને ઈ કરી દે મારા ભૂતડા.
જઈશું ઘરે.
હાલ ને હાલ જઈ.
તે હાલો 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 હાલો.
હાલ હાલ.
એ બા ઊભા થાવ, ઊભા થાવ, આમ જોવો હું શું લાવી.
હું લાવી તું?
એ બા અહીંયા મરો, અહીંયા મરો, જ્યાં ભાગો છો અહીંયા આવો.
તારી મને ભાગે નહીં, આ ભૂત છે, મારી નાખે.
એ બા આ કાંઈ ન કરે, આ ભૂત રહ્યા ને એ મારા વશમાં છે, મેં એની સોટલી કાપી લીધી છે.
હે?
હા.
એટલે કાંઈ નહીં કરે?
ના, તમારી જોવો લ્યો.
હા, આ તો કાંઈ નથી કરતા, પણ તું આને ઘીરે હું કામ લાવી હો?
એ બા આમ તો જોવો કે છે ઘરે હું કામ લાવી. એ આ રહ્યા ને એ આપણા ધાર્યા કામ કરે, જી કેવી ને ઈ કરી દે.
<laughs> એ બટા, તું થોડી ગાંડી થઈ જઈ શકશું. આ તારા બાપ કાંઈ ધારા કામ ન કરે અને રાતે હુતા જ મારીને વહી જાય.
એ બા તમે હજી જાણતા નથી, આ ભૂતની સોટલી કાપી લઈને એટલે આપણે કેવી ને એ બધુંય કરે, એ આની પાસે શક્તિ હોય.
એવું છે, આ તારા ધારા કામ કરે હે? આ તો કરાય તો આને કામ.
કરાવું ને?
હા કરાય.
બા એક કામ કરી, આપણી પાસે અમથુંય નાનું એવડું મકાન છે, આ ઓયડીમાં રહેવાનું ગમતુંય નથી, આની પાસે બંગલો બનાવી રાઈ લેવી.
બંગલો બનાવશે?
હા.
<laughs> કાંઈ વાંધો નહીં, કે કે બંગલો બનાવે હાલ.
એ ભૂત મારે છે ને મોટો જબરો બંગલો જોઈશે, મને આ પટ પડ્યો ને એમાં મોટો જબરો બંગલો બનાવી દ્યો.
હા. અરે બટા, આ તો કેવડો મોટો બંગલો છે. અરે વાહ બટા વાહ, આ ભૂતડા તો કામના છે હો.
તો ઈ બંગલો આપણો.
આપણો?
તમે માનતા નતા ને કા? હાલો હાલો બધા બંગલો જોવા જઈ.
અરે આ બટા, આપણો બંગલો જોવા તો જાય કેવો છે.
હાલો હાલો હાલો. એ હાલો,
હાલો હાલો તમે. અરે વાહ,
એ હાલો હાલો, આમ તો જુઓ કેવડો મોટો બંગલો બનાવી નાખ્યો.
અરે વાહ બટા વાહ, કેવડો મોટો બંગલો આ ભૂતે બનાવી નાખ્યો.
વાહ ભાઈ વાહ.
વાહ રાધડી વાહ, હો ભૂત કામ કર્યું હો તારું.
તો પછી હવે તો જો હું આ ભૂત પાસે હોનું ને ઘરાણા ને રૂપિયા ને બધુંય મંગવી લઈશ.
એ હરખા, જોઈજો જોઈજો, આવો બંગલો સરપંચ પાસે નથી ને?
ના હો. એ હાલો, એ આપણે સરપંચ રાહ જોતા આઈશી.
હા, હાલો હાલો.
હા જાઓ જાઓ, આખી જિંદગી સરપંચની સેવા કરવામાં જ વહી જવાની તમારી.
એ બા હાલો આપણે ઉપર જાવી.
અરે હાલ જોવા જઈ કેવું બનાવ્યું હે ઉપર. હાલો.
રોડ અહીંયા બનાવવાનો છે, અડધા મજૂર આવી ગયા છે અને હજી અડધા મજૂર નથી આયા. ઓલો મારો દીકરો ટીટીયો ને હરખો ને લાલિયો ની શા રોકાઈ જા? પગાર લેવાનો હોય તો મારા દીકરા મોર હોય, અને અહીંયા કામ કરવાનું હોય તો મારા દીકરા વાયા હોય. ક્યારે મરશે? જો આયા આયા.
સરપંચ મારતા મારતા યા, સરપંચ તો કેવા છે. હાલો, આ સરપંચ શું ગદાડા ઠોકો? પેલા અમારી વાત તો સાંભળો તમે.
તમારી શું વાત સાંભળે ભલા મને આટલું બધું મોડું હોય કાકા?
ટાઢા પડો, અમારી વાત સાંભળો. આમ જો સરપંચ, અમે આવતા જ હતા એટલે આપણા ગામની રાધડી નો રહી, એ રસ્તામાં અમને ભેગી થઈ. એ છે ને બે ભૂતળા લઈને જતી હતી અને ભૂતની હે ને એને સોટલી કાપી લીધી હતી અને એના વશમાં થઈ ગયા તા નહીં. આમ જો એના બધા ધારા કામ કરે.
તારો બાપ આ જમાનામાં ભૂત હોય હે?
આ સરપંચને કેમ મનાવેલ સમજાય ને તું હવે.
એટલે હાચું કેવી સરપંચ. અને આમ જો એ ભૂતડી 2 મિનિટમાં તો મોટો જબરો બંગલો કરી વાયરો.
આમ જો આમ કરીને આમ કરીને આમ કર્યું ને તો તરત જ બંગલો બની ગયો. પૂછવાની.
હાચું કહો તમે, હાચું કહો.
એ તમારા હમ બસ.
મારા આમ કહું છું, મારું દીકરું હોય તો હોય હો. મારા દાદા મને કહેતા હતા કે બટા ભૂતની સોટલી કાપી ને એટલે ભૂતીના બધાય કામ કરે. તમારી વાત સાચી હોય તો હોય હો, પણ આપણે શું એમાં ભલામણ?
એ સરપંચ આપણે શું તમને કહું, હવે એની પાસે બે પૂતળા છે. હવે બે પૂતળાથી એટલું કામ કરાવશે ને તે કરોડપતિ બની જાય છે. પછી તમારા હામું કોઈ નહીં જોવે.
અરે બાપ રે, પછી તો આપણે ઢેફે ને ઢેફે રહીશું. એ મારા હામું ફોર્મ ભરશે, સરપંચ બની જાય છે અને આપણે ભિખારી બની જઈશું.
હા
અરે એની મને આનું કાંઈક તો કરવું જ છે. શું કરશું?
એક આઈડિયો હે મારી પાસે.
શું?
એ પૂતળા આપણે લઈ લેવી તો
અરે બાપ રે, પછી આપણે કરોડપતિ બની જઈશું.
એને કહેવાનું જોઈએ એટલા પૈસા માં
પણ એમ નહીં માને તો?
તો પછી આપણી દાદાગીરી તો આપને ખબર જ છે.
એ તો આપણને આવડે જ છે, આપણા લોહીમાં જ છે. હાલો હાલો, અત્યારે જીના ઘરે જ આવું છે અને એ ભૂતની ચોટલી લઈ લેવી છે અને ભૂતાઈ લઈ લેવા છે. હાલો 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 બધા હાલો. અરે બાપ રે, આમ તો જો.
જો સરપંચ, તમે માનતા નતા કા? જોઈ લ્યો.
હા નહીં, તમારો બાપ અહીંયા તો બંગલો બની ગયો. સવારમાં હું આ પટમાં હંગવા આવ્યો ત્યારે તો અહીંયા કાંઈ નતું, ને તારી મને બંગલો બની ગયો.
હા,
અહીંયા તો મારું શેખ સંડાસ હોવું જોઈએ, સંડાસ નથી.
એ બધું સાફ થઈ ગયું.
હે?
હા,
પણ મારી દીકરી રાધડી દેખાતી નથી, ક્યાં છે?
ઉપર છે, બોલાવો.
હા હા, આપણે આયા ઈ કામ કરી.
હા
ઓય રાધડી, ઓય રાધડી, ઓય આ હેઠે હાલ, સરપંચ આયા તારા ઘરે હાલ.
શા મરે? અરે બાપરે, ભૂતડા ભાગો!
સરપંચ, દીવામાં દીવામાં કાંઈ નહીં કરે.
તમારો બાપ પણ બીક તો લાગે ને, હું માણસ છું.
આવો આવો સરપંચ, તમે કાંઈ નહીં અમારા ઘરે આવ્યા, શું કામ પડ્યું?
તમારા ઘરે આવે જ ને. હે રાધડી, આ ભૂતે તમને બંગલો બનાવી દીધો હે?
આ જોતા નથી, અહીં પટ હતો ને બંગલો બની ગયો.
હા નહીં, અરે બાપરે, આમ તો જો. હાલે રાધડી, આ બે ભૂત અને આની સોટલી અમને આપી દે હાલ.
હે, આ ભૂત અને સોટલી હું તમને આપી દઉં?
હા,
લે કરો વાત, આ જાણ કે મફત આવતા હોય. કેટલી મેં મહેનત કરી છે, રાત દી જાગીશું ત્યારે આની સોટલી કાપવામાં મારે સફળ થયું છે ને તમને આપી દઉં.
અમારે મફત ક્યાં જોઈએ? તારે પૈસા જેટલા જોતા હોય અમને કે, અને આ ભૂતળા નાની સોટલી અમને આપી દે. હે?
લ્યો કે છે પૈસા માગી લે. આમ જો જેટલા કહું ને એટલા પૈસા લાવી દે, અને ઘરમાં તો તિજોરી ભરી છે પૈસા અને ઘરાણાથી.
અરે બાપરે, એની મને હવે શું કરવું? આ આમે નો મની.
સરપંચ, હવે છે ને થોડીક ડટ્ટી મારો, આપણી ધમકી અડાડજો થોડીક.
હા, એ વાત સાચી હો.
હા.
હલે રાધડી, હું આ ગામનો સરપંચ છું હો. સાની માની આ ભૂતળા અને આની સોટલી અમને આપી દે, નકર રાતોરાત તારા ટાટિયા નોખા થઈ જાય છે.
<laughs> મારા ટાટિયા અને સરપંચ તમે નોખા કરશો. <laughs> આમ જો સરપંચ, તમે મને ઓળખતા નથી. આ ભૂત લાવીશું તો હું તમારથી બી જઈશ એમ. હે, આમ જો ખાલી આ ભૂતને ઈશારો કરીશ ને એ ખાલી આમ ચપટી વગાડશે ને બધાને એને હળગાઈ નાખશે.
અરે બાપરે, એની મને હવે શું કરવું? હોય તમારો બાપ, આપણે ચાર જણા છે. હાલો, બે ભૂતને વીખી નાખીને એની પાસે સોટલી લઈ લે. હાલો.
હા સરપંચ, એવું ન કરાય, એમાં શક્તિ હોય, આપણને મારી નાખી.
એ વાતે હશે, એની પાસે શક્તિ હોય નહીં તો હવે શું કરવું?
હા હા.
કંઈક તો કરવું જોઈશે. રાધડી, અમને એ તો કે તું આ ભૂત નો દેત કાંઈ નહીં, આ ભૂતને તું લાવી ક્યાંથી? હે
એ સરપંચ, ભૂત રહ્યા ને એ હંમેશા મહાણિયા વધુ હોય, અને આપણા ગામનું જે મહાણિયું રહ્યું ને ત્યાંથી લાવીશું.
હે
હા
રાધડી, તો તને આ મંત્ર બંત્ર ને બધું આવડતું હોય, ભૂતની સોટલી બોટલી કાપતા. હાલ ને અમને બીજું ભૂત પકડાઈ દે ને એની સોટલી કાપી દે ને. હાલ ને અમારે હાલે.
એ સરપંચ, તમે તો કેવી વાત કરો છો, આ ભૂત માન માન લાવીશું. અને આમ જો હવે હું બીજા લેવા જાઉં ને તો અહીંયા બીજા ભૂત રહ્યા ને બધા થઈને મને મારી નાખે.
મને શું કરવું? હા, સમજો રાધડી, તું અહીંયા આ નથી કાંઈ નહીં, આ તારી તલવાર અમને દે, અમે ભૂતની સોટલી કાપી આવશું.
તમે જઈશો?
હા હા.
સમજો સરપંચ, જાવ તો ભલે જાઓ, મને કાંઈ વાંધો નથી, તમ તમારે લઈ આવો, પણ આમ જો ભૂત ભારી અને બધાને શેરણિયું ન થઈ જાય હો.
હલો, અમને શેરણિયું ન થાય, અમે પટલેરણ ભૂતની સોટલી કાપી લઈશું. હે હા, પણ મને ઈ તો કે જરા ભૂતની સોટલી કાપ ત્યારે તું મંત્ર બંત્ર શું બોલે?
એ સરપંચ, મંત્ર ન બોલવાનું હોય, મનમાં જીગર જોઈ. આમ ભૂત આવે ને સોટલી કાપી લેવાની.
જીગર?
હા,
જીગર તો અમારી અંદર કુટી કુટીને ભર્યું છે, અમે ફટલેરણ સોટલી કાપી લઈશું.
હા તે જાવ, હમણાં જોઈ લેવી તમારું જીગર.
હા, તે અમને ભૂત નથી આપ્યા ને, હમણાં જઈને ભૂતની સોટલી કાપી લાય અને પછી એ ભૂતને આ બે ભૂતારે બજવાડશું અને બેને પતાઈ દઈશું. હાલો
હા હા જાઓ, પેલા લાવો તો ખરા, તમારા ભૂતારે બજવાડવા.
હે બટા રાધડી, એ બીજું ભૂત લાવશે તો આ બેને મારી નહીં નાખે?
એ બા, મને બધી ખબર છે. આ સરપંચ રહ્યા ને એ બધાય હાવ ફટું છે, એ ભૂતને ભારીને જ શેરી રહેવાના. સોટલી તો હું હમણાં કહું ઈ કાપે.
તો આ વાંધો નહીં.
હારું હાલો, આપણે આ ભૂતને અંદર લઈ લઈ અને પછી બીજા કામ કરાવી.
હા હાલો હાલો.
હાલો હાલો, તમારો બાપ હાલો. મહણિયાની હદ આવી ગઈ છે, હવે ભૂતળા એટલામાં જ છે કે છે મારા દીકરા ક્યાં છે?
સાંભળો સરપંચ, ભૂત આગળ પણ હોઈ શકે, ભૂત વાહે પણ હોઈ શકે, ભૂત જમીનમાં પણ હોઈ શકે, એટલે બધી ધ્યાન રાખવાની.
હા હા, હાલો હાલો, તમારો બાપ ગોતો ગોતો ભૂતને ગોતો, એની સોટલી કાપવાની છે, એ કઈ ભાગતા નહીં મેકીને હો. હા હા, હાલો હાલો. અરે બાપ રે, ભૂત ક્યાં છે?
એ સરપંચ, આમ જો એટલે સુડેલ.
અરે બાપ રે, આમ તો જો અહીંયા કેવી સુડેલ છે, આની આપણે સોટલી કાપવાની છે, પણ મને બીક લાગે હે.
આ સરપંચ તો ફાટલી નોટ છે, આમ હાલો ને આગળ, તમારી પાસે તલવાર છે.
એ વાત હાચી, આ તો ગમે એમ કરીને આ સુડેલની સોટલી કાપવાની છે.
હા, આગળ હાલો, આગળ હાલો.
જય માતાજી, જય માતાજી. ઓય હારે નારે રીજો હો, ભાગતા નહીં.
હા હા.
હાલો હાલો હાલો, જય માતાજી, જય માતાજી. હાલો હાલો, આની સોટલી કાપી લે, હાલો. ઓય બાપા.